એક્ટર એવા હોય છે કે જેઓને સ્ક્રીન પર જોતા લોકો રોકાઈ જાય અને કેટલાક એવા હોય છે કે જેઓને જોયા પછી દિમાગમાં એક અજાણી શાંતિ છવાઈ જાય. પણ એક હતો જેને દુનિયાએ પોતે ભૂંસીને નાખી દીધી. તેની ફિલ્મો બંધ થઈ, તેનો ચહેરો સ્ક્રીન પરથી ગાયબ થઈ ગયો અને લોકો કહેવા લાગ્યા કે હવે આ પાછો નહીં આવે. પરંતુ કોઈને ખબર નહોતી કે એની અંદર એક એવી આગ બાકી હતી જે એક દિવસ બોલિવૂડને ફરી ચોંકાવી દેશે, અને એ આગનું નામ અક્ષય ખન્ના હતું. પણ તમે ક્યારે વિચાર્યું છે કે એક્ટિંગમાં જન્મજાત પ્રતિભા ધરાવતો અક્ષય ખન્ના વચ્ચેના વર્ષોમાં અચાનક પડદા પરથી ગાયબ કેમ થઈ ગયો? શું એનો નિર્ણય હતો કે એ પાછળ કોઈ અદૃશ્ય દબાણ કામ કર્યું હતું? લોકો આજે પણ પૂછે છે, એટલા બધા સુપરહિટ રોલ કર્યા છતાં અક્ષય ખન્ના કેમ મુખ્ય હીરોની દોડમાંથી બહાર ખસી ગયો? અને સૌથી મોટો પ્રશ્ન, વર્ષો પછી જ્યારે એ ફરી પાછો આવ્યો તો શું થયું કે એક ભૂલાયેલો સ્ટાર ફરીથી ચર્ચામાં છવાઈ ગયો? એ કમબેક સાચે જ પ્લાન કરેલો હતો કે કોઈ એવી ઘટના બાદ એને ફરીથી લડવું પડ્યું? ચાલો, આ બધું એક પછી એક ખુલ્લું કરીએ. અક્ષય ખન્નાનો જન્મ જાણીતી ફિલ્મી કુટુંબમાં થયો, પણ લોકો જે માને છે તેનાથી બહુ અલગ. આ કુટુંબની ચમકદાર બહારની દુનિયા પાછળ એક અજાણી, એક દબાણ અને એક અદૃશ્ય ભય છુપાયેલો હતો. તેના પિતા વિનોદ ખન્ના બોલિવૂડના અગ્રણી હીરો, માતા ગીતા ખન્ના શાંતિપ્રિય પણ દિલથી મજબૂત સ્ત્રી, અને ઘરનું વાતાવરણ એવું કે જ્યાં સફળતા, તાળીઓ અને નામ તો ઘણું હતું, પણ સાથે સાથે એક અજાણી ખાલી જગ્યા પણ હતી. અક્ષય બાળપણથી ખૂબ શાંત, સંકોચી, વિચારશીલ અને થોડો એકલો રહેતા હતા, કારણ કે ઘરના મોટા ભાગના દિવસો પિતાના અભિનય, શૂટિંગ અને પ્રસિદ્ધિના ચક્રમાં પસાર થતા. ઘણા સમયે અક્ષયને એવું લાગતું કે લોકોને તેમના પિતાનું નામ દેખાતું, પરંતુ તે પોતે કોણ છે તે વિચારતા કોઈને રસ જ નહોતો. જ્યારે વિનોદ ખન્ના ઓશો સામે આકર્ષાયા અને વર્ષોથી ઘર છોડીને અમેરિકા આશ્રમમાં ગયા, ત્યારે નાનો અક્ષય જીવનની પહેલી મોટી ખાલીગરી સાથે પરિચિત થયો. પિતાની ગેરહાજરીએ તેને અંદરથી હચમચાવી નાખ્યો. જગતને લાગતું હતું કે ખન્ના પરિવાર સુખી અને તેજસ્વી છે, પરંતુ વાસ્તવમાં અક્ષય રોજ એક પ્રશ્ન જીવી રહ્યો હતો કે કેમ પપ્પા અમને છોડીને ચાલ્યા ગયા? આ પ્રશ્ન તેના જીવનનો સૌથી મોટો ભાવનાત્મક ઘા બની ગયો, જેને કારણે તે વધુ એકલો અને અંદરની દુનિયામાં સમાઈ જતો ગયો. સ્કૂલના દિવસોમાં પણ અક્ષય ક્લાસમાં સૌથી ઓછું બોલતો, મિત્રો ઓછા હતા અને લોકો તેને ગંભીર અથવા એકલો માની લેતા. પરંતુ તેના મનમાં ચાલતું રહેલો તોફાન કોઈ સમજી શકતું નહોતું. તે સમયે તે પુસ્તકો, સંગીત અને એકલતામાં ગાળેલી બપોરોમાં પોતાને શોધવાનો પ્રયત્ન કરતો હતો. એક અભિનેતા પિતાનો પુત્ર હોવાને કારણે તેના પર એક અભિવ્યક્ત દબાણ હતું. લોકો માનતા હતા કે અક્ષયને પણ એક જ રસ્તો પસંદ કરવો પડશે, અને તે નાનપણથી જ સમજવા લાગ્યો કે દુનિયા તેના સપનાઓની ચિંતા નથી કરતી, દુનિયા તો માત્ર એક સ્ટાર બેટા પાસેથી અપેક્ષા રાખે છે. ઘરમાં પ્રસિદ્ધિના વાતાવરણ વચ્ચે અક્ષય ધીમે ધીમે સમજવા લાગ્યો કે લોકોનું પ્રેમ પણ ઘણો વખત ચમક ધમકને જ મળે છે, માણસને નહીં.
પિતાની પુનરાગમન પછી ઘરનું વાતાવરણ બદલાયું, પરંતુ નાની ઉંમરે થયેલા ઘા અક્ષયના સ્વભાવને શાંત, આંતરમુખી અને ખૂબ જ સંવેદનશીલ બનાવી ચૂક્યા હતા. કદાચ એ કારણે જ આજે જ્યારે લોકો કહે છે કે અક્ષય ખન્ના ઓછું બોલે છે, એકલો રહે છે, મીડિયા સામે ભાગ્યે દેખાય છે, ત્યારે તેઓને ખબર નથી પડતી કે આ સ્વભાવનો બીજ તો એના બાળપણમાં જ વાવાઈ ગયો હતો. અક્ષય ખન્નાની બોલિવૂડમાં એન્ટ્રી દેખાવમાં ભલે સરળ લાગી હોય, કારણ કે તે વિનોદ ખન્ના જેવા મોટા કલાકારનો દીકરો હતો, પરંતુ સત્ય એ છે કે તેની શરૂઆતની સફર ઘણી કરકસી, તૂટી પડતી આશાઓ અને ભારે માનસિક દબાણ વચ્ચે થઈ હતી. જ્યારે તેણે પોતાના જીવનનો પ્રથમ મોટો નિર્ણય લીધો, અભિનેતા બનવાનો, ત્યારે બધાને લાગ્યું કે આ તો વિનોદ ખન્નાનો દીકરો છે, સીધો સ્ટાર બની જશે. પરંતુ અક્ષયના મનમાં એક જ વાત ગુંજેતી હતી કે મારે દરેકને સાબિત કરવું છે કે હું મારા પિતાની છાયામાં નહીં, પરંતુ મારા પોતાના પરિશ્રમથી ઊભો છું. એ સમયની વાત છે જ્યારે અક્ષય ખુદને તોડીને, ઘસીને, રાત્રે રાત્રે એકલો બેઠો રહીને અભિનયની પ્રેક્ટિસ કરતો હતો. કેમેરા સામે સ્વાભાવિક દેખાવું અને ડાયલોગમાં ભાવ પરિશ્રમ એની અંદર ચાલતું. ડેબ્યુ ફિલ્મ હિમાલય પુત્ર. આ ફિલ્મ રિલીઝ થઈ ત્યારે ઇન્ડસ્ટ્રીએ એને વખાણી, પરંતુ બોક્સ ઓફિસ પર પરિણામ મળ્યું નહીં. બધાએ કહ્યું, વિનોદ ખન્નાનો દીકરો હોવાને કારણે બધું સરળ છે. પણ અક્ષયને આ શબ્દો છરી જેવી લાગતા, કારણ કે તેને ખબર હતી કે તે ઉઠેલા દરેક પગલા પાછળ કેટલો રક્ત, પરિશ્રમ અને રાત્રિનું નિંદ્રા વિહોણો અભ્યાસ છુપાયેલું છે. પછી આવી બોર્ડર, એક એવી ફિલ્મ જેને બહુ મોટું વજન હતું. આ ફિલ્મમાં પોતાને સાબિત કરવું એ જાણે જીવન મરણનો પ્રશ્ન બની ગયો હતો. આખી યુનિટે રમતી વખતે પણ અક્ષય એક ખૂણામાં બેસીને ડાયલોગ યાદ કરતો, સીનમાં ખરા ભાવ આવે એ માટે પોતાને ખાલી પાડતો. જ્યારે તેનું દિલ માંગે મોરવાળું સીન રિલીઝ થયું ત્યારે લોકો પહેલી જ વાર સમજ્યા કે આ છોકરો લાંબા સમય સુધી યાદ રહેશે. પરંતુ સત્ય એ છે કે તે સ્ટારડમ એક દિવસમાં નહોતું આવ્યું. દરેક રાતે તે તૂટતો, રડતો, ફરી ઊભો થતો અને એ જ અક્ષયનો અસલી સંઘર્ષ હતો.
અરે મિત્રો, એક સેકન્ડ રોકાવો. આ વાર્તા તમે અહીં સુધી સાંભળી છે એની પાછળ એક જ કારણ છે. તમે અક્ષય ખન્નાને સાચે પસંદ કરો છો તો બસ એક નાનું કામ કરો, આ વિડીયોને લાઇક કરી દો અને કોમેન્ટમાં મને જરૂર કહેજો, તમને અક્ષય ખન્નાની કઈ ફિલ્મમાં તેનું અભિનય સૌથી વધુ ગમ્યું. હવે મિત્રો, આગળ વધીએ. એ સમય દરમિયાન ઇન્ડસ્ટ્રીની રાજનીતિ, જૂથવાદ અને કોને લોન્ચ કરવું, કોને નહીં એવા મોટા ખેલ ચાલતા હતા અને અક્ષય એ બધામાં એકલું પડતું. અક્ષય ખન્નાના જીવનમાં એક એવો સમય આવ્યો જ્યાં તેમની અંદરની પ્રતિભા તો દરરોજ સળગતી હતી, પણ બહારની દુનિયા કોઈ બીજા પ્રકાશથી એટલી ચમકી રહી હતી કે અક્ષયનો તેજ લોકો સુધી પહોંચતો જ નહોતો.
વર્ષ બે હજારની આજુબાજુ જ્યારે તેમનો પડાવ શરૂ થયો, ત્યારે બીજી તરફ એક નવી આંધળી જેવી મોહકતા ફિલ્મ ઉદ્યોગમાં ધૂમ મચાવી રહી હતી: રિતિક રોશનનો ઉછાળો. લોકોની નજર, મીડિયા, પ્રોડ્યુસર, મેગેઝિનો બધા જ રિતિકના દેખાવ, ડાન્સ અને લોકપ્રિયતા તરફ ખેંચાઈ ગયા. અને આ વચ્ચે અક્ષયના અભિનયને કોઈ ખાસ પ્રકાશ મળતો જ નહોતો. અક્ષયના હાવભાવ, અવાજનો તાવ, આંખોની શાંતિ, આ બધું એવી ગુણવત્તા ધરાવતું હતું કે જો સમય થોડો અલગ હોત તો કદાચ તેઓ દાયકાના સૌથી મોટા અભિનેતા બનતા. પરંતુ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પ્રતિભા જેટલી મહત્વની નથી, તેટલી મહત્વની છે દેખાવ, ચર્ચા, ચમક અને મીડિયા પાસેનો સમય. અક્ષયના માટે સમસ્યા એ નહોતી કે તેઓ રિતિક કરતાં ઓછા હતા. અક્ષયનો સ્વભાવ જ એવો હતો, શાંત, સંકુચાયેલો, ગમ ખાધેલો અને ઇન્ડસ્ટ્રીના દબદબાથી દૂર રહેવાનો. તેઓ પાર્ટીઓ કરતા સેટ પરના કાર્યને પસંદ કરતા, મહત્વ આપતા અને પ્રચાર કરતા અભિનયમાં વધારે ઊંડા ઉતરતા. પણ બોલિવૂડની દુનિયામાં આ સ્વભાવ કમજોરી બની જાય છે, કારણ કે અહીં પ્રતિભા પાછળ રાજનીતિ, જૂથવાદ, સંબંધો અને ચર્ચાની લહેરો કામ કરે છે. એવી લહેરો જેમાં અક્ષય જેવા કલાકારો થોડું પાછળ રહી જાય. મીડિયા માટે અક્ષય સમાચાર નહોતા, કારણ કે તેઓ સ્કેન્ડલ કરતા નથી, વિવાદોમાં ફસાય નહીં અને લાઇમલાઇટનો પીછો પણ ના કરે. પરિણામે તેમની ફિલ્મો સફળ થયા પછી પણ લોકો તેમની ચર્ચા ઓછું કરતા અને ઉમદા અભિનય હોવા છતાં તેમનું નામ સુપરસ્ટારની યાદીમાં આવતું જ નહોતું. ફિલ્મ નિર્માતાઓ તેમને ગંભીર અને વાસ્તવિક ભૂમિકાઓમાં તો જોયા, પરંતુ મોટા પાયાના નાયક તરીકે તેમને રેરલી પસંદ કર્યા, કારણ કે બજારનો દબદબો, ચમકતી હસ્તીઓ અને ચર્ચાવંતો સ્ટાર્સ ફિલ્મો વેચાડતા હતા. તેથી અક્ષયની અનેક ઇન્ટરવ્યૂમાં અક્ષયે કહ્યું છે કે તેઓ પોતાને સાબિત કરવા કરતાં પાત્રને સાચું બનાવવા વધુ માનતા હતા. પરંતુ કદાચ એ જ તેમનો સૌથી મોટો સંઘર્ષ બની ગયો.
અને આ સંઘર્ષ એટલો ઊંડો ગયો કે અક્ષય ધીમે ધીમે પડદા પરથી દૂર થવા લાગ્યા. એવું નહીં કે પ્રતિભા ઘટી ગઈ હતી. અક્ષય ખન્નાના જીવનનો આ તબક્કો એવો હતો જેમાં બહારથી બધું શાંત લાગતું હતું, પણ અંદર એક એવો અદૃશ્ય તોફાન ધીમે ધીમે ભભૂકી રહ્યો હતો. લોકો કહેતા, અક્ષય થોડો શાંત છે, થોડો અલગ છે, પરંતુ હકીકતમાં એ શાંતિ એના મનની સૌથી ઘેરું હાહાકાર છુપાવી રહી હતી. ધીમે ધીમે એણે સમજવું શરૂ કર્યું કે ફિલ્મો, સફળતા, નામ, આ બધું હોવા છતાં મનનો ભાર ઘટાડાતો નથી. એનો ચહેરો કેમેરા સામે હંમેશા હસતો દેખાતો, પણ કટ બોલતા જ એ હાસ્ય ધ્રૂજતું અને હાથોમાં અજીબ ખાલીપો દેખાતો. એક એવો ખાલીપો જેની પાછળના પ્રશ્નો ક્યારેય પૂરા ન થતા. એણે ઘણીવાર સ્વીકાર્યું કે એ સ્ટારડમની દોડમાં નથી, પણ એનો અર્થ એ નહોતો કે એ મજબૂત હતો. હકીકત તો એ હતી કે પ્રકાશની વચ્ચે ઊભા રહીને પણ એ અંધકારથી ઘેરાયેલો હતો.
ફિલ્મના સેટ પર એનો ફોકસ તૂટેલો લાગતો. લાંબા સમય સુધી રસ ન આવવો, એકાગ્રતા ન રહેવી, આ બધું એનાથી છુપાતું નહોતું, પણ દુનિયાને ખબર પડવી એ એને વધુ ડરાવતું. ઇન્ડસ્ટ્રીનું દબાણ, સતત સરખામણી, બહારની દુનિયાની અપેક્ષાઓ અને પોતાના મનના અવાજ વચ્ચે એ દબાઈ જતો ગયો. કેટલાક દિવસો એવા આવતા કે જેમાં એ પથારીમાંથી ઉઠવામાં પણ મુશ્કેલી અનુભવતો, કારણ કે દિવસની શરૂઆત એ માટે લડાઈ જેવી લાગતી. બહાર તમામ કહેતા, એને હિટ ફિલ્મ જોઈએ, એ વધારે પ્રયાસ કરે તો ટોચ પર પહોંચી જાય. પણ કોઈએ એના મનના તણાવ, ચિંતા અને ધીમે ધીમે વધી રહેલ ડિપ્રેશનને સમજવાનો પ્રયત્ન કર્યો નહોતો. હૃતિકનો ઉછાળો, મીડિયામાં ઓછું ધ્યાન, પરિવારનું દબાણ, લોકોની અપેક્ષા, આ બધા મળીને એમ જ લાગતું કે એની ભીતર કોઈ દિવાલ ધીમે ધીમે તૂટી રહી હોય. શૂટિંગ દરમિયાન પણ અંદર ક્યાંક અજાણ્યો ભય બેસાયેલો. શું હું પૂરતો છું? શું હું ફરીથી લોકોના દિલ સુધી પહોંચી શકીશ? આવા સવાલો એના મનને અંદરથી ઘસતા. ચિંતા એટલી વધી કે એણે કામમાંથી વિરામ લઈ લીધો અને આ વિરામના દિવસો એના માટે સૌથી ભારે સાબિત થયા, કારણ કે જ્યારે કામ ન હોય ત્યારે વિચાર વધુ જોરથી ચોંટતા. કેટલાક મિત્રો કહેતા, અક્ષય ગાયબ કેમ થઈ ગયો? પણ કોઈ સમજતું નહોતું કે એ ગાયબ થવાને પસંદગી રહી નહોતી. એ મનની લડત સામે થાકી જતો ગયો હતો. ડિપ્રેશનનો અંધકાર કદાચ લોકો બહારથી ન જોઈ શકે, પરંતુ એ અંધકાર એના અંદરના પ્રકાશને ધીમે ધીમે ગળી રહ્યો હતો. એણે ઘણીવાર પ્રયત્ન કર્યો, જો થોડું બ્રેક લઈ લઈએ તો કદાચ સારું લાગે, જો થોડું દૂર રહી લઈએ તો કદાચ મન શાંત થાય. પણ એ લોકો છે ને, આંસુઓની અવાજ સાંભળતા નથી, એ ફક્ત મોટી સ્ક્રીન પરનું તાળી પડતું ચહેરો જ જુએ છે. અક્ષયનું મન ઝખમોથી ભરાયેલું હતું, પણ એ ઝખ્મ છુપાવવાની એની રીત એનું એકાંત હતું.
એમણે પોતાને દુનિયાથી દૂર રાખવાનું શરૂ કર્યું. ફોન ઓછા ઉઠાવતો, મીટિંગ્સ માટે ઇનકાર કરતો અને ઘણા દિવસો તો માત્ર શાંતિમાં બેસી રહેતો, કોઈ સાથે વાત કરવા વગર. એવું લાગે કે સફળતા નુકસાન કરતા નથી, પણ સફળતા સાથે જોડાયેલી અપેક્ષાઓ, દબાણ અને સતત સરખામણી માણસને અંદરથી તોડી નાખે છે. અક્ષય માટે પણ એ જ બન્યું. સ્ટારડમની લાઇટ ખૂબ તેજ હતી, પણ અંદરનું મન ઘૂંટાતું ગયું. અને હકીકતમાં આ જે તબક્કો હતો જ્યાં એની વાર્તા સૌથી માનવીય બને છે, કારણ કે અહીં એ સ્ટાર નહોતો, એ ફક્ત એક માણસ હતો જે અંદરના દુઃખ સામે લડી રહ્યો હતો. એની આ અંદરની સફર જ એને વર્ષો સુધી ફિલ્મોથી દૂર રાખી ગઈ. પણ એક દિવસ એવો આવ્યો કે જ્યારે એણે વિચાર્યું કે હું પાછો ફરવું છે, પણ દુનિયાને ખુશ કરવા નહીં, મારી જાતને બચાવવા. એક એક્ટર કેટલો પણ સમય ગાયબ રહી જાય, જો અંદર આગ બાકી હોય તો એક દિવસ એવો આવે છે કે આખી ઇન્ડસ્ટ્રીને રોકવી પડે. અને અક્ષય ખન્નાની જિંદગીમાં એ દિવસ દૃશ્યમ ટુ, ખાસ કરીને સેક્શન થ્રી સેવન્ટી ફાઇવ સાથે આવ્યો. વર્ષો સુધી લોકો માની બેસ્યા હતા કે અક્ષય તો હવે ફક્ત નામ પૂરો કરનારો એક સ્ટાર છે, એક એવો અભિનેતા જે પહેલાની જેમ પાછું ચમકી નહીં શકે. પરંતુ જેમ જ દૃશ્યમ ટુ રિલીઝ થઈ, થિયેટરના અંધારામાં બેઠેલા લોકો અચાનક ચૂપ થઈ ગયા, કારણ કે પડદા પર એક શાંત, ચોક્કસ અને આંખોથી જ વાર્તા બોલી જાય એવો ઓફિસર દેખાયો.
કોઈ બૂમાબૂમ નહીં, કોઈ ઓવર અભિનય નહીં, ફક્ત નજરની તીક્ષ્ણતા અને શબ્દોના વજનથી અક્ષયે બતાવી દીધું કે અભિનય એટલે શુદ્ધતા હોય છે, શોર નહીં. લોકો થિયેટરમાંથી નીકળતા કહેતા, "યાર, સ્ક્રીન પર સૌથી વધારે અસર તો અક્ષયની હતી." અને એ વાત એટલી જોરથી ફરી વળી કે મીડિયા, જેણે વર્ષો સુધી તેને અવગણ્યો હતો, હવે હેડલાઇનમાં લખવા મજબૂર થઈ ગઈ, "અક્ષય ખન્ના is back." પરંતુ હકીકત એ હતી કે તે પાછો આવ્યો નહોતો, એ ફરી જન્મ્યો હતો. પછી આવી દૃશ્યમ ટુ. આ ફિલ્મમાં પણ જેવો કમ્પોઝ, જેવો વેટેજ અને જેવો શાંત, તીક્ષ્ણ વિલન અક્ષયે સ્ક્રીન પર ઉતાર્યો, એ જોઈને લોકો બે સેકન્ડ માટે ભૂલી ગયા કે એ વાસ્તવિક જીવનમાં કેટલો મીઠો અને શાંત માણસ છે. કેટલાક દર્શકોને તો લાગ્યું, આ એટલો ડેન્જરસ લાગે છે, પછી થોડા સમય માટે ગાયબ કેમ હતો? પણ આ બધાનો પરાકાષ્ઠા તો સેક્શન થ્રી સેવન્ટી ફાઇવ હતી. આ ફિલ્મ નહીં, અક્ષય ખન્નાની પુનર્જન્મ કથા હતી. કોર્ટરૂમનો દરેક ડાયલોગ, દરેક વાક્ય વચ્ચેનું મૌન અને ખાસ કરીને તે એક લાંબો મોનોલોગ, જ્યાં અક્ષયનો અવાજ કાયદો અને નૈતિકતા વચ્ચે લટકતો રહે છે, એટલો તીક તીવ્ર હતો કે દર્શકોને લાગ્યું કે આ માણસ અભિનય નથી કરી રહ્યો.
આ તેના અંદરના બધા વર્ષોની ચીસ છે. ફિલ્મના રિવ્યૂમાં પણ એક જ વાક્ય વારંવાર જોવા મળતું, "જો ફિલ્મમાં અક્ષય ખન્ના ન હોત તો આ ફિલ્મ અડધી થઈ જાત." ડિરેક્ટરો ફરી ફોન કરવા લાગ્યા, અભિનેતાઓ ઇન્ટરવ્યૂમાં તેનું નામ લેવા લાગ્યા અને સ્પોટ બોયથી લઈને ક્રિટિક્સ સુધી દરેક જણ એક જ વાત કહેવા લાગ્યો કે આ માણસ ક્યારે ઢળ્યો જ નહોતો, અમે જોયું જ નહોતું. અક્ષયને આ બધું સાંભળીને કદાચ અંદરથી એક વાત તો ચોક્કસ સમજાઈ હશે કે જ્યારે દુનિયા ભૂલી જાય ત્યારે પણ તમારી ક્ષમતા તમને યાદ રાખે છે. અને આ રિયલ જામાનો કમબેક હતો. ઝગમગાટ, નાચતા ગીતો, વિઝ્યુઅલ ઇફેક્ટ્સથી નહીં, એક તળપદી, કાચી, સચોટ પરફોર્મન્સથી, જેને જોઈને લોકો ફરી માની બેસ્યા કે અભિનય જોવાનો હોય તો આ માણસને જોવો. આ એક સીન, આ એક ફિલ્મ, આ એક મોનોલોગ એ અક્ષય ખન્નાનું ભાગ્ય ફરી લખી ગયું. અને સૌથી મોટી વાત એ કે એ બધું વર્ષો સુધી અંદર દબાયેલો જ્વાળામુખી હતો, જે હવે આખરે ફાટી નીકળ્યો. અક્ષય ખન્નાના જીવનનો આ તબક્કો એવો હતો જ્યાં ઘણા કલાકારો ઉંમર વધતા ધીમા પડતા જાય, ઓડિશનમાં જવા ઝીકતા રહે અને લોકો તેમની ચર્ચા પણ નથી કરતા. પરંતુ અક્ષય માટે આ સમય કંઈક જુદો જ હતો. જેવી રીતે કોઈ જૂની તલવાર વર્ષો સુધી મ્યાનમાં પડી રહે છતાં એની ધાર ક્યારેય મંદ નહીં પડે, એવું જ કંઈક તેમની પ્રતિભા સાથે હતું. વર્ષો સુધી પડદા પરથી દૂર રહ્યાની વચ્ચે લોકો ભૂલી ગયા હતા કે આ માણસની આંખોમાં કેટલો આગવો સત્ય હતો, ચહેરા પર કેટલી નિષ્ઠા હતી અને અભિનયમાં કેટલી ઊંડાઈ હતી. પરંતુ જ્યારે તેઓ પાછા આવ્યા ત્યારે જાણે સમગ્ર ઇન્ડસ્ટ્રીને ફરી યાદ આવ્યું કે સાચો કલાકાર સમયથી જૂનો નથી પડતો, સમય તો એને ફરી નિખારે છે. નિર્દેશકોને સમજાયું કે જેમના ચહેરેથી ભય, દુઃખ, અપરાધ, ગૂંચવણ અને ગર્વ આ બધું એક જ પળમાં દેખાઈ શકે એવો કલાકાર દુર્લભ છે. લોકો કહેવા લાગ્યા કે અક્ષય હવે પહેલાં કરતાં પણ વધુ તેજસ્વી દેખાય છે, કારણ કે હવે તેમના ચહેરા પર અનુભવની રેખાઓ, અંતરના સંઘર્ષની છાપ અને શાંતિની ચમક, આ બધું મળીને એક નવી ઊંડાઈ આપે છે.
એ ફિલ્મોમાં જેમણે પાછો હાથ અજમાવ્યો તે ફિલ્મો કોઈ સામાન્ય વાપસી નહોતી અને લોકો અભિનયનો પુનર્જન્મ કહેવા લાગ્યા. નિર્દેશકોના મતે અક્ષય હવે એ સ્ટેજ પર પહોંચી ગયા છે જ્યાં તેમને હીરોના ગીતો, નૃત્ય કે પડદા પર ચમકતા ફ્રેમોની જરૂર નહોતી. દર્શકોને લાગે છે કે વર્ષો સુધી તેમણે ઇન્ડસ્ટ્રીથી દૂર રહીને જે મૌન જાળવ્યું તે મૌન જ તેમની સૌથી મોટી તૈયારી હતી. અને જ્યારે તે તૂટ્યું ત્યારે અવાજ એટલો ગાઢ, એટલો શક્તિશાળી અને એટલો સાચો લાગ્યો કે એક ક્ષણે લાગ્યું, આ માણસને અમે ગુમાવી દીધો હોત તો કદાચ ભારતીય સિનેમાનો એક જુદો જ પાયો અધૂરો રહી ગયો હોત. આજે તેમની હાજરી કોઈ દ્રશ્યને માત્ર સજાવટ નથી આપતી, પરંતુ દ્રશ્યને આત્મા આપે છે. ફિલ્મો કહેવા લાગી છે કે અક્ષય હવે ફક્ત પડદા પર દેખાતા કલાકાર નથી, પરંતુ એવા અનુભવી વ્યક્તિત્વ છે જે પાત્રને જીવતું બનાવે છે. મિત્રો, જો વિડિયો તમને લાગ્યો હોય તો એક લાઇક દબાવી દેજો અને આવી સાચી કહાણીઓ માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આ વિડિયો કોઈ મિત્રને શેર જરૂર કરશો.